તો આજે તો પપ્પા ચા બનાવે છે, તો જો. તો હેલો ગાઈસ, સાંજ થઈ ગઈ છે. અહીંયા જોઈ લો, સાંજ થઈ ગઈ છે. આયરી આરોહી જે ફોન જોવે છે અને આજે અમારે જવાનું છે પેલા ઘરે. તો આઈ રહ્યા ડેડી, રેડી થઈ ગયા છે. જો પપ્પા ચા બનાવે. કોના કોના ઘરમાં પોતા એમના પપ્પા ચા બનાવે? અમારા ઘરે તો સાંજે બનાવે છે અમારા પપ્પા ચા, જમવામાં પણ અમને હેલ્પ કરે છે. અને મમ્મી ક્યાં ગયા? આઈ રહ્યા મમ્મા. બધા ઊંઘીને ઉઠ્યા છે હમણાં હાલ. અને આયરી ફોન જોવે. જો જો, આળસુની પીર. તો હું થઈ ગઈ છું તૈયાર નવી ટી શર્ટ પહેરીને. કેવી લાગે છે ટી શર્ટ? નવી પહેરી છે, મેં મીશોમાંથી મંગાવેલી છે. તો આઈ રહ્યા ડેડી. અમે ચા નાસ્તો કરીને બેઠા છીએ. હવે પેલા ઘેર જવા માટે બધા તૈયાર થાય છે. આ જો, હોળીની ધૂળેટીની તૈયારી આજથી જ આની ચાલુ થઈ ગઈ. આ જો,
હા, તો આજ હોળી જતે ગઈ.
આજ હોળી તો કઈ આજે પૂજા કરવાની હોય, આજે રમવાનું ના હોય. ડેડી, તુમ ક્યાં કહોગે?
बढ़िया है, होली है, होली है, एंजॉय।
હું ને આરો અહીંયા ચેલેન્જ કરીએ છીએ ફુગ્ગા ફુલાવવાનો, કોણ અમારામાંથી વધારે ફુગ્ગા ફુલાવશે અને સારી રીતે. તો જોઈએ કોણ ફુલાવે છે.
ફૂલી ગયા, ફૂલી ગયા, ફૂલી ગયા.
તારાથી મોટો, લે લે લે. પછી અમે નીકળી ગયા મોટા પપ્પાના ઘરે જવા માટે. આરુ અહીંયા મમ્મીને હેરાન કરે છે, તો અમે હવે જઈશું મોટા પપ્પાના ઘરે અને ત્યાં અમારે જમવાનું છે. આ છોકરી જો અહીંયા મસ્તી કરે છે સીટ લઈને, આ એની સ્પેશિયલી સીટ છે. પછી અમે પહોંચી ગયા બાના ઘરે. બાન બધા અહીંયા વાતો કરતા હતા.
હા, પેલા હોળી હતી ને તો ઘરે હતા એટલે છાણનું બનાવી, પછી એને આખી દોરીમાં.
આયરા મારા બા, આયરા મમ્મી, આરોહી અને મમ્મી અને મોટી મમ્મી અહીંયા ખાવા બનાવે છે, વાલનું શાક, લાડવા. જો પાપડ તરાઈ ગયા. આ પાપડ, આ પાપડ. પા નખરા તો બધાના અમારા ઘરમાં બહુ હોય. આયરા લાડવા. જો કોના કોના ઘરે આજે લાડવા બન્યા કહી દેજો કમેન્ટમાં. આયરા મમ્મી, પેલા બે બાર રખડપટ્ટી. એક આ રહી. આ છે ગાંડી છોકરી જેને તમે જોઈ શકો છો, બહુ સારી એવી. જો તો અમે આવી ગયા બહાર આ બધું જોવા માટે. તો અહીંયા થાય છે હોલીની તૈયારી. યે રહે મેરે બા.
બોલો બા, તમારે કઈ કેવું મારા બ્લોગમાં? કહી દો, લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, કહો.
કહી દો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
બોલો. બોલો.
શું કહું?
કહી દો, લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને કમેન્ટ કરજો એમ કહો. બોલો.
મને તો એવું આવડે ના.
લાઈક કરી દો.
એમ બોલવાનું?
હા.
લાઈક કરજો બરોબર.
પછી સબસ્ક્રાઇબ કરી દેજો.
કરી દેજો.
હા.
કમેન્ટ કરી દેજો.
કમેન્ટ કરી દેજો.
હા.
અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
શેર કરવાનું તો ભૂલતા જ નહીં કોઈ દુનિયામાં ખાલી નહીં.
દોઢ ડાઈ બાને શીખવાડા. બે જાઓ. હેડો.
મને અંબાજી.
વાગ્યા સાત. હોવા. ટાટા જા.
તો પપ્પાને બધા દુકાનથી હવે આવી ગયા છે. અમે લોકો હવે જઈશું પૂજા કરવા હોલિકાની. તો અહીંયા મમ્મી ને આરોહી આવી રહ્યા.
તો અમે બધા જઈ રહ્યા છીએ હવે પૂજા કરવા માટે.
આવી રહ્યા મોટી મમ્મી ધાણીને એવું લઈને તૈયાર થઈ ગયા છે ફટોફટ.
તો આ રહ્યા મોટી મમ્મી, ધાણીને એવું લઈ લીધું છે.
પછી અમે બધા જઈશું હવે દર્શન કરવા માટે. તો અમે અહીંયા પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. અહીંયા મસ્ત હોલિકાની પ્રગટાઈ દીધી છે. તો હવે અમે આગળ જઈએ અને સારું એવું દર્શન કરીશું.
પડ્યા નાની લઈને.
અહીંયા મમ્મી પણ દર્શન કરી રહ્યા છે અને અમે પણ કરી લઈએ હવે દર્શન. ચલો, તો મળીએ આગળ.
લાગી દેજો.
હા, મેં પગે.
ગાડી આવે.
જઈએ, મેં દર્શન કરી લીધું.
તો હવે હોલિકાના દર્શન કરીને બધા બેસી ગયા છે જમવા. આવી રહ્યું અમારું ફૂલ ફેમિલી. આવી રહ્યા દાદા, જમવા બેસી ગયા છે. મસ્ત વાલનું શાક, લાડવા, પાપડ. આવી રહી આરોહી, આવી રહ્યો ખુશ. બધા અહીંયા મસ્તી કરે છે અને વાતો કરે છે. તો મજા આવી ગઈ હવે. આવી રહ્યા પપ્પા, મોટા પપ્પા આવી રહ્યા. તો આવી રહ્યા ભાઈ, બધા વાતો કરે છે અને અહીંયા મમ્મી આવી ગયા છે. હવે અમે જઈશું ઘરે.
બા, ટાટા, જેમ બે.
બાય, ગુડ નાઇટ. કાલના બ્લોગમાં મળીએ. જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.